પ્રણામ, હું છું તમારી સખી સહેલી દર્શના શાહ. આજે મેં તમારી સાથે ઘરે કેવી રીતે ઢોસા બનાવવા તેની રેસીપી શેર કરી છે. તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. તેના માટે મેં 2 કપ મસૂરી ચોખા, મેથી અને જાડા પૌવા લીધા છે. આ બધું મિક્સ કરી તેને 2થી 3 વાર સારી રીતે ધોઈ લઈશું. 2થી 3 વાર સારી રીતે ધોયા બાદ તેમાં પાણી નાખી તેને હવે સાઈડ પર મૂકી દઈશું. હવે મેં અડધો કપ અડદની દાળ લીધી છે, 1 ટેબલ સ્પૂન ચણાની દાળ લીધી છે. હવે તેને પણ આપણે 2થી 3 વાર સારી રીતે ધોઈ કાઢશું. હવે આમાં પાણી નાખી દાળ અને ચોખાને 7થી 8 કલાક માટે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે 7થી 8 કલાક પછી ચોખાને દાળ સારી રીતે પલળી ગયા છે, તો તેમાંથી આપણે પાણી નિતારી તેને એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. આપણે તેને એકદમ બારીક વાટી લઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ બારીક વટાઈ ગયું છે. હવે આપણે દાળને સાઈડ પર કાઢ્યા બાદ ચોખાને પણ આ રીતે જ પાણી કાઢી તેને ઝીણું વાટી લઈશું. હવે એમાં થોડું દહીં નાખીને ફરી વાટી લઈશું. હવે આ રીતે દાળ અને ચોખા બધા વાટી લીધા બાદ તેને સારી રીતે મિક્સ કરીને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મીઠું નાખીને એને સારી રીતે હલાવી દેવાનું છે. હવે આપણે તેને 7થી 8 કલાક માટે સાઈડ ઉપર મૂકી દઈશું. હવે આપણે કેળાની ભાજી બનાવવાની છે, તો તેના માટે મેં 3થી 4 કેળા લીધા છે અને તેને 3 સીટી વગાડીને કેળાને ચડવી દીધા છે. હવે તેને આપણે એકદમ પૂરા ક્રશ ના કરીને અધકચરા ક્રશ કરવાના છે. હવે આ મેશ થઈ ગયા બાદ કઢાઈ મૂકી ગેસ પર, તેના પર તેલ નાખશું. તેલ નાખીને તેમાં રઈ નાખીને થોડી ચણાની દાળ નાખવાની છે. હવે ચણાની દાળ નાખ્યા બાદ તેમાં અડદની દાળ નાખીને તેને થોડી સેકન્ડ માટે હલાવી દઈશું. હવે લીલા મરચાં અને કઢી પત્તા ઝીણા સમારેલા નાખી તેમાં હિંગ નાખશું અને થોડી હળદર નાખીને કેળાનું પૂરણ નાખશું અને બાફેલા વટાણા નાખવાના છે. હવે આને આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું. હવે આમાં મીઠું, સાકર, ગરમ મસાલો ને આમચૂર પાવડર નાખી સારી રીતે મિક્સ કરીને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તમને ભાજી થોડી કોરી લાગે તો તમે થોડું પાણી પણ આમાં નાખી શકો છો. હવે ભાજી થઈ ગયા બાદ આપણે લાલ મરચાંની ચટણી બનાવશું. તેના માટે લાલ મરચાંમાંથી આપણે બી કાઢી નાખવાના છે. મરચાં આપણે કાશ્મીરી લેવાના છે.
હવે આ રીતે આપણે મરચાંમાંથી બધા બી કાઢ્યા બાદ થોડી આમલી નાખશું. તમે આમલીને સ્કીપ બી કરી શકો છો. હવે તેને આપણે થોડીવાર માટે પલાળશું. પલાળ્યા બાદ મિક્સરના વાટકામાં લઈશું અને થોડા ટામેટાં, થોડા દાળિયા અને થોડું મીઠું નાખી અને હિંગ નાખીને તેને ક્રશ કરી દઈશું. હવે તૈયાર છે આપણી લાલ ચટણી. હવે ઢોસા માટે ટોપરાની ચટણી બનાવશું. તેના માટે ટોપરું, દાળિયા, શેકેલી સિંગને તમે સ્કીપ પણ કરી શકો છો, લીલા મરચાં, મીઠું, કઢી પત્તા, પિંચ સાકર અને થોડું ગરમ કરેલું દહીં નાખી તેને આપણે વાટી દઈશું. હવે તેનો વઘાર તૈયાર કરશું. તેના માટે તેલ લઈશું, રાઈ લઈશું, ચણાની દાળ ઓપ્શનલ છે, એમાં અડદની દાળ, લીમડો નાખી ચટણીમાં વઘાર કરી દઈશું. ચટણી તમારે દરદરી પીસવાની છે. હવે ઢોસા પર મસાલો નાખવા માટે ગરમ મસાલો, સંભાર મસાલો અને થોડો ચાટ મસાલો નાખી તેને આપણે મિક્સ કરી દઈશું અને સાઈડ પર મૂકી દઈશું. હવે આપણે ઢોસાની તવી લૂછવા માટે પાણી લઈને તેના થોડું તેલ નાખીને એક કપડું લઈને તેને તૈયાર કરી દઈશું. હવે 7થી 8 કલાક થયા બાદ ઢોસાનું બેટરને આપણે ચેક કરવાનું છે, ના જાડું ના પતલું તેવું રાખવાનું છે. હવે તવીને આપણે કપડાથી લૂછ્યા બાદ તેના પર ઢોસો આપણે પાથરી દઈશું. તમે લોખંડની તવી પર જો કરતા હો તો તમારે ઢોસો ના થતો હોય તો તમે તેના પર એક રોટલી શેકીને પછી ઢોસો બનાવવાની ટ્રાય કરજો તો બની જશે. હવે આપણે ઢોસો પાથર્યા બાદ તેના પર મસાલો, બટર, કોથમીર અને આપણે કેળાનો જે સંભાર મસાલો બનાવ્યો છે તે નાખી, તેનામાં લાલ ચટણી નાખીને તેનો આપણે ઢોસો તૈયાર કરી લઈશું. તૈયાર છે આ મૈસૂરી મસાલો ઢોસો. હવે આપણે બીજો એક ઢોસો તમને બતાવી રહી છું, તે બી મૈસૂરી મસાલો ઢોસો છે. તો તેને થોડો મેં અલગ રીતે બતાવ્યો છે. તો તેના માટે મેં ઢોસાનું ખીરું પાથર્યું છે, તેના પર તેલ કે ઘી નાખવાનું છે અને પછી બટર નાખી ઢોસા મસાલો, કાકડી ટામેટાં સમારેલા, લાલ ચટણી, કોથમીર આ બધું નાખીને થોડું મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. તમે આમાં કોકોનટ ચટણી પણ નાખી શકો છો અને થોડું કેળાનું પૂરણ નાખી, ચીઝ છીણીને નાખી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આમાં હજી થોડું વધારે રસાળું કરવા માટે થોડું બટર અને થોડું ચીઝ હજી વધારે નાખી શકો છો તમે. હવે આપણો તૈયાર છે મૈસૂરી મસાલા ઢોસા. તો તમને કેવી લાગી મારી આ રેસીપી? જો મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળશું નવી રેસીપી સાથે.